नाइट ड्यूटी करेगा, सोया होगा तो भाई उसका कोई कोई ना कोई और होगा ना। हाँ तो लेकिन कोई तो होगा ना दूसरा। आरटीओ वाला दूसरा कौन है? हाँ, मेरा नंबर लिख लो, नाइन सेवन। गाड़ी की कैपेसिटी कितनी है?
बत्तीस टन।
कैपेसिटी कितनी है? बाईस टन की।
बत्तीस टन, चौदह टन।
चौदह टायर, कैपेसिटी कितनी है?
હા, એ બધી આખી બરોબર.
बाईस टन की है।
नहीं, बत्तीस और
बाईस टन की है, बत्तीस टन की कैपेसिटी किसी के अंदर नहीं आती है। बाईस टन की कैपेसिटी है और तुमने भरा है कितना माल अंदर? लोड कितना भरा है?
તો આખી મૂવી તો આખી
बत्तीस टन था पास।
बत्तीस है कि चौंतीस है?
ચર્ચા મૂવી.
चौंतीस होगा।
मैं कांटा करवाऊंगा, मैं कांटा करवाऊंगा। अगर बत्तीस के ऊपर निकला तो। कैपेसिटी तो बाईस की ही है, कैपेसिटी बाईस की ही है कि फिर अट्ठाईस की होगी तुम्हारी, लेकिन बत्तीस टन भरा है कि चौंतीस टन भरा है, मैं अभी कांटा करवाऊंगा, ऑन कैमरा मैं कांटा करवाऊंगा। આ જંબુસરની આ ત્રાસ છે. ટોટલી મીઠાવાળા ઓવરલોડ ગાડી ભરીને જાય છે અને મીઠું વેરતા વેરતા જાય છે અને એના હિસાબથી અહીંની પબ્લિકને તકલીફ પડે છે. એનું કોઈ ધ્યાન નહીં આપતું. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપણે આપણે છે, પણ એમાંય કોઈ ધ્યાન નહીં આપ્યું. પોલીસે ઉલટો આવીને અમને હટાયા અને અમારી અમને તગડી મૂક્યા હતા અને જાતે ગાડીઓ અહીંથી બધી ચડાવી હતી એ લોકોએ, જ્યારે મેં ગાડીઓ રોકી.
તમારું નામ? તમારું નામ?
નામ ક્યાં છે? ભવદીપસિંહ મુકેશસિંહ યાદવ. જો આપ બીજી ગાડી આ તમારી પાછળ બીજી.
તમારું નામ?
હાલ હાલ
આ ગાડી કઈથી ભરો છો?
અહીં દેવલા.
કયો સોલ્ટ?
દેવલા.
સોલ્ટ.
દેવલા.
શોર્ટ કયું?
દેવલા તો દેવલા પટેલ.
આ ગાડીમાં કેટલો માલ ભરેલો છે?
ઓગણત્રીસ ત્રીસ ટન છે.
ને કેપેસિટી કેટલી?
છવ્વીસ ટન, સિત્તાવીસ ટન છવ્વીસ.
આ માલ કઈથી જાય છે ને કઈ જાય છે?
અહીં મંગળાદેવ સુપર કંપની.
તો એક બે નહીં. ઓય, નીચે આવ, નીચે આવ.
આ પેલે તો જો કેટલી છે.
અઠ્ઠાવીસ સત્યાવીસ પાંચસો.
સત્તાવીસ પાંચસો.
ભરેલી કેટલી છે? ત્રીસ ટન. એટલે ઓવરલોડ ભરી,
અઢી ટન ઓવરલોડ.
અઢી ટન ઓવર ભરી ને. પણ કોની ગાડી છે?
હા હા સતીશભાઈ.
ગાડી કોની? સતીશભાઈની ગાડી. સતીશભાઈ કઈ ના?
કલાક.
હે, કલકના.
કલાક કલાક.
બરાબર, કઈ નહીં, ચાલો. છે મીઠાની અમારા અહીંયા ટંકારી બાબતી રોડ પર જાય, એ મીઠું જે જાય છે થાય છે, એના કારણે નુકસાન થાય છે, કઈને છે નુકસાન થાય છે. તંત્રને જાણ કરવા તંત્ર ત્યાં સુધી કોઈ એનું નિરાકરણ આપતું, એટલે અમારા ગાડીઓ પડી છે, રોકી છે છે ઓવરલોડ ગાડી ઓવરલોડ ભરી જાય છે, વેરાય છે, એના હિસાબે બધાને તકલીફ.